રાજકોટ જિલ્લાના ધોરાજીના ફરણી રોડ પર ડામર રોડના કામમાં ભ્રષ્ટાચારના કોંગ્રેસ દ્વારા આક્ષેપ. રાજકોટ જિલ્લાના ધોરાજીના ફરણી રોડ પર ડામર રોડના કામમાં ભ્રષ્ટાચારના કોંગ્રેસ દ્વારા આક્ષેપ કર્યા. બાદ ભાજપના ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા પહોંચ્યા સ્થળ મુલાકાતે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડનું કામ કરવામાં આવ્યા બાદ વરસાદ પડતા જ પ્રથમ લહે ડામરની ઉકડી ગઈ હતી. કોન્ટ્રાક્ટર અને સરકારના એસઓ અને એન્જિનિયર સાથે વાતચીત કરી કામ શરૂ થાય તેવું નિવેદન આપતા મહેન્દ્રભાઈ પાડલિયા ધારા ધારાસભ્ય કોંગ્રેસ પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ એ જે રોડ રસ્તાની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપને ભાજપના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાટલિયાએ જણાવ્યું કે અમે લોકોના વિકાસના કામ માટે નીકળ્યા છીએ ફક્ત આક્ષેપ કરવાથી કંઈ જ થતું નથી મહેન્દ્રભાઈ કોંગ્રેસ દ્વારા છે તે બે દિવસ પહેલા આ રોડને લઈને ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા છે શું કેશો આ બાબતે મેં જાણ્યું કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોઈએ જે કાંઈ આક્ષેપ કર્યા છે એ મારે ધ્યાને આવ્યું એટલે આજે હું સ્થળની મુલાકાતે જ આવ્યો છું અને આ ધોરાજી તાલુકાના ફરીનાક ગામે જે કાંઈ કામ શરૂ થયું છે એ કામની તપાસ કરીને સાથે સાથે કોન્ટ્રાક્ટર સાથે પણ અમે વાત કરી સરકારના જે એસઓ અને ડેપ્યુટી એન્જિનિયર સાથે પણ વાત કરી તો એ કામનું જ્યારે પ્રથમ લેયર હતું કામ શરૂ થયું અને તરત એની ઉપર ત્રણ ચાર દિવસ વરસાદી વાતાવરણ વરસાદ પણ થયો ખૂબ વરસાદ થયો એના કારણે પહેલાં લેરનું જે કામ હતું એ કામ ડેમેજ થયું થોડાક ભાગમાં ડેમેજ થયું એને સરખું પણ કરી નાખ્યું અને એને કીધું કે કોઈ પણ જાતનું ભવિષ્યમાં પણ કંઈ પણ થાય તો એ સંપૂર્ણ જવાબદારી મારી રહેશે અને એની જવાબદારી ફિક્સ કરીને એની ઉપર સતત સુપરવિઝન થાય એના માટે પણ સરકારના એન્જિનિયરને વાત કરી છે મેં ક્વોલિટી કંટ્રોલ વિભાગની અંદર પણ કીધું છે કે આ બાબતે રોડના કામની બાબતે જે સરકારના ટેકનિકલ જે કાંઈ સ્પેસિફિકેશનના નિયમ હોય એ નિયમ પ્રમાણે ચકાસણી થવી જોઈએ થવી જ જોઈએ અને એ પ્રમાણે ક્વોલિટી કંટ્રોલ વિભાગ પણ આની ચકાસણી કરતું રહેશે જે કોંગ્રેસનો આક્ષેપ છે કે પ્રથમ લેન બાદ માત્ર કાકરી નાખી દેવામાં આવી છે તેમાં ડામર નથી લગાડવામાં આવ્યો અને હાથેથી ઉકરી જાય છે શું કહેશો કે શરૂઆતની પ્રક્રિયામાં પેલે એ કોન્ટ્રાક્ટરે મને એવું કીધું કે પહેલું હજી શરૂઆત કાકરી કરીને પ્રોસેસ શરૂ કરે ત્યાં ઉપર વરસાદ થયો એટલે એવું બન્યું પણ એ વરસાદ પછી જે કંઈ ડેમેજ થયું હતું એ ડેમેજ સરખું કરીને કામ પૂર્ણ કર્યું છે એવી એને ખાતરી કરીને એ જોવા તપાસવા માટે જ હું અહીંયા આવ્યો છું હજી પણ હજી થોડું કામ બાકી છે હજી આના પ્રોસેસ ઘણી બાકી છે ત્યાર પછી કામ પૂર્ણ થશે ત્યાર પછી સરકારના ના એન્જિનિયરો ચકાસી કરશે કોંગ્રેસના ભ્રષ્ટાચારના લઈને તમે કેવી રીતે જોવો છો હવે અમે અમારું જે કઈ વિકાસના કામો કરવાના છે કરવા નીકળ્યા છીએ હવે એ ભ્રષ્ટાચાર આક્ષેપ કરે છે તો અમે એમ કહીએ છીએ કે એમાં તથ્ય હોય તો સો ટકા એની તપાસ થવી જોઈએ અમે એની તપાસ કરાવીશું બાકી ખાલી માત્ર ભ્રષ્ટાચાર આક્ષેપ કરવાથી કઈ થઈ નથી બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ રાજકોટ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે